નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ નસવાડી રોડ ઉપર જીબીની સામે ગિરિધર પ્રોવિઝન સ્ટોર તેમજ ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા અઢાર લાખથી વધુ નુકસાન થયું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ નસવાડી રોડ ઉપર જીબીની સામે ગિરિધર પ્રોવિઝન સ્ટોર સામે આવેલ ગોડાઉન તેમજ દુકાનની અંદર આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા છોટાઉદેપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમને જાણ થતાં નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત ચાર કલાક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાની ઘટનામાં અંદાજિત ત્રણ લાખ રૂપિયા રોકડા અને અઢાર લાખથી વધુનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
રાત્રિના બે ને ત્રીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમને કવાંટ ખાતે એક ગોડાઉન તેમજ એક પ્રોવિઝન સ્ટોરમાં આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ વોટર બાઉઝર લઈ ઘટના સ્થળ પર જઈ પાણીનો સતત કન્ટિન્યુ ચાર કલાક જેવું મારો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે.
ઓકે, કેટલું નુકસાન થયું છે અને તમારા દ્વારા શું કામગીરી કરવામાં આવી છે?
મકાન માલિક મકાન માલિક દ્વારા તેવું જાણવા મળે છે કે અંદાજિત ગોડાઉન તેમજ દુકાનમાં રાખેલ અઢાર લાખ જેવું સામાનનું નુકસાન થયેલ છે. તેમજ દુકાનમાં તિજોરીમાં રાખેલ રોકડ ત્રણ લાખ રૂપિયા બળીને ખાખ થઈ ગયેલ છે. તેમજ છોટાઉદેપુર ફાયર ટીમ દ્વારા ચાર કિલો જેવી અંદાજિત ચાંદી તિજોરીમાંથી બહાર કાઢી મકાન માલિકને સોંપેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.